नहीं नहीं नहीं, नहीं साळुंखे, यहाँ कुछ तो गड़बड़ है।
આમાં થાતું તો નથી, આ ડિઝાઇન તો નથી થતી. સરને બોલાવા જો. સર, સર, આમાં ડિઝાઇન તો પેન્સિલ થી દોરાતી નથી, મારે કેમ દોરવું, કેમ શીખવું મારે?
અરે મેડમ, એમાં એ રીતે ન દોરવાની હોય. એક મિનિટ, હું તમને શીખવાડું, ઉભા રહો. તમને કોમ્પ્યુટર ચલાવતા આવડે છે?
હં.
કઈ રીતે ચાલે?
જો આમાં.
અરે મેડમ, એ રીતે કોમ્પ્યુટર ન ચલાવવાનું હોય. જો મેડમ, આપણે એક આ ડિઝાઇન છે, આની ઉપરથી આપણે તમે બીજી આપણે A to Z તમને નોલેજ મળી જશે એમ્બ્રોઇડરીનું ટોટલી આપણે.
હે સર, અહીંયા તો છોકરીઓની અલગથી બેચ છે ને કા?
હા મેડમ, અહીંયા આપણે સ્પેશિયલ આપણે લેડીઝની અલગથી બેચ આપેલી છે.
Om design and classes છેલ્લા 12 વર્ષથી અહીંયા એમ્બ્રોઇડરીની A to Z design શીખવે છે. અહીંયા રોજના 380+ સ્ટુડન્ટ આવે છે અને રોજની 3 કલાક અહીંયા એને કન્ટિન્યુ શીખવાડવામાં આવે છે. તો સર, તમે શું લેવા માટે આવ્યા છો?
હું અહીંયા લહેંગાનું નવું ક્રિએશન લેવા આવ્યો છું. મને અહીંયા રોજે રોજ નવું નવું ક્રિએશન મળી રહે છે.
તો તમારે પણ એમ્બ્રોઇડરીની A to Z design શીખવી હોય તો આજે જ વિઝિટ કરો ઓમ ડિઝાઇન એન્ડ ક્લાસીસની, ભગવતી રસ ડેપોની ઉપર, LH road, Surat. નવી નવી માહિતી મેળવવા માટે આજે જ અમારી YouTube channel Om design and ક્લાસીસને subscribe કરો.